આપો તમ તારે જવાબ કોઈ વાંધો નહીં એટલે તમે એમ કહો રોડે દોડાવીને પોલીસ મારશે કોઈ ગુના વગર પોલીસ મારે કોઈ અરે મારે ભાઈ તમારી કોમેન્ટ એવી છે ઉભા રહો તો કોમેન્ટ તો આખી દુનિયા લખતી હોય બધે કોમેન્ટ લખે છે મારી કોમેન્ટ ઉપર ફરિયાદ કરી દો જાવ તમ તારે એ તો બધું થઈ જશે ચિંતા ન કરો તમારે ટેન્શન લેવાની જરૂર નથી વાંધો નહીં ભાઈ પેલા કોમેન્ટ સાંભળો એક મિનિટ હો હા હા ચાલુ રાખજો એ વિડિયોમાં તો મેં શું લખ્યું હા

તમારો વિડીયો તમારો વિડીયો હોય તમે એમ કહો સમાર એમ તમે કયો છે સમાર તો હું ખુદ સમાર છું તો તમે સમારું હોય તમે સમારના પેટ હોય તો કમેન્ટ ન કરો તો સમાર એટલે સમારો એટલે ઈ સમાર જ એ કોમેન્ટ કરીએ કોઈના બાપ ની

તમે છે ને તમે લોકો જેના તેના ઓલા કોમેન્ટ કરતા હોય તમારી કોમેન્ટ બસ એક મિનિટ ઉભા રહો તમે સમારશો હા હું સમારશું બરાબર તમારું નામ છે કેને અટક હું તમારું નામ શાંતુબેન છે શાંતુબેન શાંતુબેન ની અટક હું સમાર છે રાજકોટ માં રહ્યો છો તમે હા હા રાજકોટ માં રહું છું કઈ જગ્યાએ રહ્યો રાજકોટ માં તમાર મોવડી મોવડી સોક મોવડી સોક એડ્રેસ હોય ને તમારું બેન હું નકર ગણેશનગર પાલીતાણા રહું છું અને મારું ગામ છે ને મૂળ વાવ છે સોનગઢ તમે રોડે દોડાવો એટલે હું સમાજદાર લોકો છે ને કહું કે આ બેન એવું કે છે ખોટી એટ્રોસિટી ની ફરિયાદ થાય છે એટલે તમને પુરાવા માંગે એમ નઈ ક્યાં ખોટી જગ્યાએ કોને કઈ

તમે એવી ખરાબ ધમકી કોને દિવસ નથી પોલીસ સ્ટેશન દરમિયાન ફોન કહો હું ત્યાં કહું છું સાંભળો બેન આ બેન એમ કે છે કે નીલા કબૂતરો ખોટી ફરિયાદ કરે છે નીલા કબૂતર એટલે હું તમને અરે સમારના પેટમાં હોય ને એ બાબા સાહેબ ઓળખતા વિશ્વની અંદર એકસો કોઈ બાબા સાહેબ ને છે તમે ફાકા મારો કોઈ બીજી જ્ઞાતિ ના અમારી જ્ઞાતિ નું નામ લઈને મારી વાત કરો છો અમે હું કઈ નથી

તમને તમારા બાપ ના મને એક પુરાવ મોકલો ટાટિયા ભાઈ નાખું ઘરે વાંધો નહીં જો ભાઈ તરીકે તમને બેન તરીકે સલાહ આપી નથી તમે છો કે ભાઈ કબૂતરો બાબા સાહેબ બતાવી માંગો બતાવીશ તમને બતાવીશ હું તમને મને તમે દસ દિવસ પાંચ દિવસ માં પુરાવા નાખજો બેન આ વાંધો નહીં કબૂતર કોમેન્ટ બને ડિલીટ કરી નાખજો પ્રેમથી એ આ વાંધો નઈ હાલ

તો તમે તાર કેજો હું આવી જાય અહીં આગળ પાછળ કોઈ ને લેવા દેવા ના હોય તમને જરૂર પોલીસ તમને લઈ જાય ને ઈ તમારી કાર્યવાહી કાયદેકીય થશે એમ કહું છું તમે સ્ત્રીની જાત થઈને આવું ખરાબ બાબા સાહેબ વિશે હું લખો છો કે બાબા સાહેબ નામ લીધું બાબા સાહેબ નું લખ્યું છે મેં એની અંદર નીલો કબૂતર એટલે હું મને નો સમજાવો બેન તમે નીલા કબુતર એટલે છે ને કોક જેવા તેવા જેવી ઓલું કોક ની માથે જેવું તેવું કરતા હોય ને નીલા કબૂતર નથી પૂરેપૂરી તમે તમે છે ને કોણ છો ખબર છે ઓલા અંધ ભક્તિ ઈ છો અમે તો અંધ ભક્ત જ ને એટલે તમે અંધ ભક્ત અને તમે બીજી જ્ઞાતિ ના છો મારા સમાજમાં પેટ હોય ને તો જ નહીં અમારા સમાજના પેટ નો કામ થવા આવો છો તમે

એ લીલા કબૂતર ઈ કેવાય કે ખોટા અત્યાચાર કરે ખોટા કોક ને કેસ દાખલ કરવા લીલા કબૂતર તમે માથી મોટી લીધો અમે તો તમારું નામ નથી લીધું લીલા કબૂતર નામ કોમેન્ટ કરી લીલા કબૂતર કઈ જગ્યાએ પોલીસ માં ખોટી એટ્રોસિટી અમારા વાળા કરી કરીને બતાવો નહીં

તારું કરતો હોય બોલતો હોય નંબર મોકલે તને જવાબ આપું આ ત્યાં તમારા હવે તમે આ બોલ્યા મેં જોઈ નથી અત્યારે જોઈ તમે વાહિયાત ગાળ બોલ્યા છો હું તમને રાજકોટ કોર્ટમાં જવાબ બે અને ફોન અટેન્ડ કરી કરીને બધા જવાબ દેવા મળજો એમ નઈ તમે એમ કે બોકાનો નો દોડી છે તમારી આઈડી કોક વાપરતું હોય ને લેડીઝ કોક જેવું તેવું બોલી છે ક્યાંથી પેલા નંબર દે એટલે મને ખબર પડી કે તમે આજ્ઞાતિમાંથી તમે આ માણસ છો એટલે મને બધી ખબર છે તમને અત્યારે રેલો આવે તૈયારી છે ને એટલે તમે ફરવા મળ્યા અમને ખબર તમને બધી ખબર છે કે બધીઓમાં છોકરો બોલે છે જયભી મારી ઉપર હુમલો કર્યો એ જય ને કઠી કે

બાહ્ય દિશાધારા છે મને બધી ખબર પડે છે તમે તમારા મનમાંથી ડાઉટ કાઢી નાખજો હું તમને હજી કઉ છું કે આ છે ને ભાવનગર જિલ્લો છે તમારો રાજકોટ જિલ્લો નથી ભાવનગર જિલ્લો હોય તો ભાઈ તમને ગલત કીધું હોય તો તમારે એમ કે પોલીસ દોડે બાબા સાહેબ વિશે કોઈ જશું બોલાતે તેથી નીલા કબૂતર ને તમારે નીલા કબૂતર તમારે તમે કોઈને દીકરી દીધી ભાઈ કોઈ છોડી દીધી નીલા કબૂતર ને તમે

તમને મને ખબર હોય કે મેન્શન કર્યો એને સર્વે અમારી આઈડી છે લોળા લોડા કુતરાના

જો તુકારો દીધું ને એટલે મેં ગાળ દીધી તુકારો લેડીસ માણસ દેવાય તુકારો ન દેવાય મારો માં મારો માં ખોટા તુકારો દીધું જો તમારા નંબર માં જો તમે કોમેન્ટ માં તમે તુકારો દીધો કે તારું મોઢું ઓલું બોલ બોકા નો તારું ને તમે બોલો છો કોણ હું જે બોલતી હો ભાઈ તમારે જે તુકારો દેવા તો બરાબર તમારે પછી જે કરવું હોય તો તમારા તેવડ નથી ફોન કરવાનો તેવડ છે નામ દેવાનો તેવડ નથી નામ કેમ દો પણ એમ તમારે શું કામ તુકારો કરવો જોઈએ કોઈ લેડીસ ની તમારે તમારી ભૂલ કેવાય ને એટલે તમે બાબા સાહેબ વિશે બોલશો એટલે તમને કઈ કહેવાનું નહીં એ બાબા સાહેબ નું નામ નથી લીધું ભાઈ હજી હું તમને કહી દઉં છું તમે બેન છે ને થોડુંક રમાડો બંધ રાખો તમે બહુ હોશિયારના ના દીકરા છો મને બધી ખબર પડે છે તમે નીલા કબૂતર કરીને બાબા સાહેબ ની વાત કરો છો અને આ હું કહેવાય જે ઓલી ખોટી એટ્રોસિટી તમને ક્યાંય તમને કઈ ખબર છે ક્યાં ખોટી એટ્રોસિટી થઈ મને એકવાર તમે પુરાવો દો ની આ હું મારી પણ ખ્યાલ છે ને વિડીયો અત્યારે હું બતાવીશ બાકી તમારો નંબર વાયરલ તમને હજી કહી દઉં છું હા તો વાયરલ કરી દેવડી પોલીસ સ્ટેશન માં આવ્યું તમારા વિરુદ્ધ માં ફરિયાદ તમારે એટલું બધું લાગતું હોય ફરિયાદ ઠોકી જવ હું તમને ના નથી પાડતી મેં કોઈ ગુનો નથી કરે મેં કઈ કર્યું નથી તમ તારે આવશે તો હું કહી દે કે આ માણસ મને તુકારો દઉં જેમ તેમ બોલે ને એટલે મેં કીધું જેમ તેમ પણ તો બધું કોમેન્ટમાં તેમજ રેકોર્ડિંગ વાંધો નહીં વાંધો નહીં હા વાંધો નહીં બાબા સાહેબ ના વિરુદ્ધમાં કોમેન્ટ કરવા આવો ને તો પેલા તમારો મલાજો છે એમ તારો કીધું ફોન કરવાનું નંબર માંગો હું બધો સર તમને નંબર કેમ તમે એમ કેમ કીધું કે તારા બોકાનો બાબા સાહેબ નું નામ ફાટી જાય

લેવાય મોડું ઠોકી દો ગમે બે લાફા હા ઈ સાચી વાત હો તમારી હો બે લાફા ગમે નું સડાઈ દો બાબા સાહેબ નું નામ લેશો ને એટલે વાહો ફાડતા મને કઈ વાર નહીં લાગે હું કાયદા ને પોછી રાખું છું પેલા સર્વિસ આપું હા વાંધો નહીં જયારે તમારે જેને તમ મારો નંબર આપવો ને તમારે નંબર કોઈ નથી તમને કીધું તો ખરું દેવો હોય આરએસએસ માં દેવો હોય જ્યાં દેવો હોય દઈ દેજો હો બેન